ખેડા જિલ્લામાં ચુમ્માલીસ દિવસમાં બીજી વાર એસીબીએ સફળ ટ્રેપ કરી છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે જયદીપ સોઢા નડિયાદની એસસી એસટી સેલમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. ફરિયાદીના પરિવારજનો વિરુદ્ધ એટ્રોસિટીનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપીઓને જેલમાં નહીં બેસાડવા અને નોટિસ આપી ઘરે જવા દેવા માટે આ પોલીસ કર્મચારીએ રૂપિયા ચાર લાખની લાંચ માગી હતી. જે બાબતે ફરિયાદીએ એસીબીમાં જાણ કરતા નડિયાદ સ્થિત એસટી એસટી સેલમાં એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું. પોલીસ કર્મચારી જયદીપ પોતાની કચેરીના કમ્પાઉન્ડમાં જ રૂપિયા ચાર લાખની લાંચ લેતા એસીબીએ તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને હવે જયદીપની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. મહત્વની બાબત છે કે દિવાળીના સમયમાં જ એસીબી સક્રિય થતા હવે ખેડા જિલ્લાના લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.